છેલ્લા લગભગ પંદર વીસ દિવસથી રાજ્યની અંદર એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે અને તે મુદ્દો છે ભાગેડુ લગ્ન લઈને. એમાં પણ કિંજલ દવે અને ત્યારબાદ આરતી સાંગાણીના જે પ્રેમ લગ્ન થયા તે પ્રેમ લગ્ન બાદ આ જે મુદ્દો હતો એ વધુ રાજ્યની અંદર ચર્ચામાં આવ્યો હતો. પાટીદાર આગેવાનોએ સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા હતા કે અમુક નિયમો જે છે પ્રેમ લગ્નને લઈને તેમાં ફેરફાર કરવો જોઈએ. ત્યારબાદ કેબિનેટની બેઠકમાં તેનો નિર્ણય આવશે કે નહીં તે પણ જોવાનું હતું, પરંતુ હજુ સુધી સરકાર તેની ઉપર ચર્ચાઓ કરી રહી છે. આમાં અનેક આગેવાનોના નિવેદન સાંભળી ચૂક્યા છીએ. એ પછી દિનેશ બાંભણિયા હોય, મનોજ પનારા હોય, ગીતા પટેલ હોય કે પછી દિનેશ છાબા હોય. ત્યારબાદ હીરા સોલંકી જેઓ રાજુલાના ધારાસભ્ય છે તેઓએ પણ આને સમર્થન આપ્યું હતું. તો ક્ષત્રિય સમાજના અમુક આગેવાનોએ પણ પાટીદાર સમાજના જે યુવા આગેવાનોના નિર્ણય હતો ભાગેડુ લગ્ન લઈ લઈને તેમને સમર્થન આપ્યું હતું. અને ત્યારબાદ હવે અલગ અલગ પાટીદાર સમાજના આગેવાનોના નિવેદનો સામે આવી રહ્યા છે. વધુ તો જ્યારે આરતી સાંગાણીના પ્રેમ લગ્ન લઈને છેલ્લા લગભગ પાંચ સાત દિવસથી ચર્ચાનો મુદ્દો બન્યો છે, ત્યારબાદ હવે પાટીદાર આગેવાનો પ્રેમ લગ્નને લઈને મેદાને આવ્યા છે. ત્યારે ફરી એક વખત સુરતની અંદર પાટીદાર આગેવાન ગોપાલ ચમારડીનું એક નિવેદન સામે આવ્યું છે અને ગોપાલ ચમારડીએ પ્રેમ લગ્નને લઈને નિર્ણયોમાં શું ફેરફાર થવા જોઈએ અને સમાજના દીકરા દીકરીઓને શું ટકોર કરી, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. છેલ્લા કેટલાય દિવસોથી ભાગેડુ લગ્ન લઈને એસપીજી ગ્રુપ હોય કે પછી પાટીદાર સમાજના અન્ય આગેવાનો હોય કે પછી અન્ય સમાજના કોઈ પણ આગેવાનો હોય એ મેદાને છે. ભાગેડુ લગ્નમાં મસ્ત મોટા ફેરફારો થવા જોઈએ. જે ભાગેડુ લગ્નના નિયમો છે, એટલે કે પ્રેમ લગ્ન લઈને જે નિયમો છે એ નિયમોમાં મોટા ફેરફારો થવા જોઈએ તેવું અત્યારે દરેક સમાજમાંથી માગ ઉઠી રહી છે. આ બધા વચ્ચે કેટલાય સમાજના આગેવાનો જે આ બાબતે સરકારનું ધ્યાન દોરી રહ્યા છે, તો સરકાર પાસે માગણીઓ પણ કરી રહ્યા છે. એ પછી એસપીજી ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલ હોય, પાટીદાર સમાજના યુવા આગેવાન અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયા હોય કે હવે પછી ગોપાલ ચમારડી હોય. આરતી સાંગાણીનો જે વિવાદ વકર્યો હતો એ વિવાદ બાદ હવે એ મુદ્દાના પડઘા આખા રાજ્યમાં પડી રહ્યા છે અને ગોપાલ ચમારડી હવે ખુલીને આગળ આવ્યા છે અને તેમણે સમાજના દીકરા દીકરીઓને ટકોર કરતા સરકાર પાસે ભાગેડુ લગ્નના નિર્ણયમાં ફેરફાર કરવા માટે અમુક માગણીઓ રાખી છે. આવો પેલા આપણે ગોપાલ ચમારડીને સાંભળીએ કે ગોપાલ ચમારડીએ સમાજના દીકરા દીકરીઓને શું ટકોર કરી અને સરકાર પાસે ભાગેડુ લગ્ન બાબતે જે નિયમો છે તેમાં ફેરફાર બાબતે શું માગ કરી. આવો પેલા સાંભળીએ.
કે આજે આખા દેશની સ્થિતિ એવી થઈ રહી છે કે જે દીકરીને વીસ વર્ષ કે પચીસ વર્ષની કરી અને એ દીકરી જ્યારે ભાગી અને બીજા સાથે લવ મેરેજ કરી રહી છે ત્યારે ઘણા લોકો આ ઉપર સરકારને રજૂઆત કરી રહ્યા છે. ખરેખર આમાં સરકારે પણ જલ્દીથી જલ્દી આનો નિર્ણય લાવવો જોઈએ. એ મા બાપની સ્થિતિ કેવી થાય છે કે જેમણે નાનપણથી પચીસ વર્ષ સુધીની કે વીસ વર્ષ સુધીની દીકરીને મોટી કરી હોય, કેટલા હેત આપ્યા હોય, અને એવા ઘણી દીકરીઓ એવા દીકરાઓ સાથે જાય છે કે દીકરીઓ બહુ દુઃખી થાય છે. જે લવ મેરેજ કરે છે એમાંથી મારા અંદાજ પ્રમાણે એસી નેવું ટકા દીકરીઓ દુઃખી થાય છે. ત્યારે આજે બધા સમાજના લોકો એક સાથે આવી અને સરકારને જે રજૂઆત કરી રહ્યા છે, ત્યારે ખરેખર સરકારે આમાં જલ્દીથી જલ્દી નિર્ણય લેવો જોઈએ. એક લવ મેરેજની સાથે એક મૈત્રી કરાર, હમણાં એક નવું ટ્રેન્ડ શરૂ થયું છે કે બે ત્રણ સંતાનની માતા પોતાના બાળકોને, પોતાના પરિવારને, પોતાના પતિને મેકીને બીજા સાથે મૈત્રી કરાર કરીને રહેશે અને પાછા કોર્ટમાં દાવો કરે છે કે અમને ખાધા કોરગી આપો. આ ક્યાંનો ન્યાય? તો જે મૈત્રી કરાર કરે છે એની ઉપર તાત્કાલિક આવી કોઈ ફરિયાદ આવે તો એની અંદર તાત્કાલિક તપાસ થવી જોઈએ કે આ દીકરી કોની સાથે રહેશે, ક્યાં રહેશે અને આ કઈ રીતે દાવો કરી શકે. એવા ઘણા બનાવો બને છે. રોજે એટલી દીકરીઓ આજે આજના યુગના સોશિયલ મીડિયા જે જીવનની અંદર લોકોને એટલા દુખી કરી રહ્યું છે કે એની ના વાત પૂછો. ઘણા સમાજના આગેવાનો, બધી સંસ્થાઓ અને સરકાર પણ આમાં સહયોગ આપવાની હમણાં બાંહેધરી આપી છે, તો આને જલ્દીથી જલ્દી આ અટકવું જોઈએ. બીજું કે જ્યાં જ્યાં જે જે ગામની અંદર જે તલાટીઓએ કે જે અધિકારીઓએ એ વિસ્તારના ન હોવા છતાં એટલા બધા લગ્નો કરાવ્યા છે, એને કડક સજા થવી જોઈએ. કારણ કે પોતાના પૈસા લેવાને કારણે એ હજારો દીકરીઓના જીવનની અંદર કેવા કેટલા એવા કાર્ય બન્યા છે એની ન કલ્પના કરી શકીએ.
ત્યારે ખાસ કરીને આખા ગુજરાતના તમામ ગામડાની અંદર આની એક તપાસ સમિતિ બનવી જોઈએ અને જે જે અધિકારીઓએ ખોટા લગ્ન કરાવ્યા છે, કાયદાની રૂલે એ લગ્ન સાસા પણ ગણાય, પણ જે આ સુરતથી દીકરી ભાગી અને જુનાગઢ લગ્ન કરે એ યોગ્ય ન ગણાય. જ્યારે જે લોકોની માંગ છે કે મા બાપની સહમતિ વગર કોઈ લગ્ન ન થઈ શકે, આવો ફરજિયાત કાયદો બનવો જોઈએ. કારણ કે આ કાયદો નહીં બને તો આની અંદર એક દિન સમય વર્ગ વિદ્રોહની વાત આવશે. એકાબીજા સમાજની દીકરીઓ એકાબીજા સમાજની અંદર વહી જશે, ત્યારે લોકો દીકરીને પાછી લાવવા માટે કે દીકરા માટે કે એકાબીજા કોઈ પણ બબાલ કરે, પોલીસ સ્ટેશન જવું પડે, આ ન બને એટલા માટે સરકારે આમાં ખાસ નોંધ લેવી જોઈશે. અને આ જલ્દીથી જલ્દી કે જે આવા લવ મેરેજના જે વધારે પ્રમાણમાં એક મહિનાની અંદર કે એક એક દિવસની અંદર એક એક મહિનાની અંદર વીસ વીસ પચીસ પચીસ તલાટીઓ લગ્ન કરે છે, આવા તો બહુ ગામડાની અંદર બનાવશે. એટલે ખરેખર આમાં ખાસ સરકાર અને બધા સમાજે જાગૃત થઈ અને તાત્કાલિક આનો એક કાયદો અમલમાં આવે એ બહુ બહુ જરૂરિયાત છે. અને આ મૈત્રી કરાર વાળું ખાસ કે જે પોતાના પતિ બાળકોને છોડી અને બીજા સાથે મૈત્રી કરારથી રહેશે અને પાછી ખાધા ખોરાકી માગે, પાસે કોર્ટમાં દાવો કરે છે, તો એમાં પણ એવો એક કાયદો બનવો જોઈએ કે તરત એની તપાસ થાય કે ભલે મૈત્રી કરાર કર્યા પણ એની ઉપર દાવો ન કરી શકે અને જેણે આ દીકરીને કે જે કોઈની વહુને ફસાવી હોય એની માટે માથે પણ કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આવા જે બંધારણની અંદર નિયમો છે એનું આ ખોટી રીતે ઉલ્લંઘન કરી અને બંધારણને ખરેખર તો એ બદનામ કરવાની વાત છે કે બંધારણની અંદર એવું નથી કે તમે કોઈને ભગાડી જાઓ. બંધારણની અંદર જે ફાવે ત્યાં રહી શકે, પણ એમાં દાવો કરવાનું ક્યાંય લખેલું નથી, ખાધા ખોરાકી માગવાનું ક્યાંય લખ્યું નથી. એટલે ખાસ આમાં પણ ખરેખર વિચારી અને સરકારે નિર્ણય લેવો જોઈએ. અને સર્વ સમાજને હું એક આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે ખરેખર આપ સૌ સાથે મળી અને આ કાયદામાં જલ્દીથી જલ્દી સુધારો આવે અને મા બાપ ની રજા વગર કોઈ દીકરી મા બાપની ઈચ્છા વગર કે મા બાપની છય વગર કોઈ આવા લવ મેરેજ બંધારણની અંદર ફાઇનલ ન થાય એવી વિનંતી કરું છું.
તો ગોપાલ ચમારડી કહી રહ્યા છે કે કેટલીક દીકરીઓ એવા દીકરાઓને ત્યાં જઈને દુખી થાય છે. અંદાજિત અત્યારે આંકડો નેવું ટકા દીકરીઓ દુખી છે. એટલે કે ગોપાલ ચમારડી કહી રહ્યા છે કે પ્રેમ લગ્ન કરીને માતા પિતાની વિરુદ્ધ જઈને અમુક દીકરીઓ લગ્ન કરે છે અને ત્યાં જઈને પછી દીકરીઓ દુખી થાય છે. અંદાજિત તેનો આંકડો અત્યારે લગભગ નેવું ટકા છે, જેમાં પ્રેમ લગ્ન બાદ દીકરીઓ દુખી થઈ રહી છે. સરકારે પણ આ મુદ્દે મોટો નિર્ણય લેવો જ જોઈએ. પ્રેમ લગ્નની સાથે હવે આ નવું આવ્યું છે મૈત્રી કરાર, એટલે કે મૈત્રી કરારને લઈને પણ ગોપાલ ચમારડીએ ખૂબ જ દીકરા દીકરીઓને ટકાર ટકોર કરી છે કે આપણા સોળ સંસ્કારોમાંનો એક પવિત્ર સંસ્કાર એ લગ્ન સંસ્કારનું બંધન છે, તેને કોઈ દિવસ મૈત્રી કરાર સાથે જોડવું ના જોઈએ અને મૈત્રી કરારની ફરિયાદ આવે તો દીકરીની તપાસ થવી જોઈએ તેવી પણ ગોપાલ ચમારડીએ સરકાર સમક્ષ પોતાની માંગ રાખી છે. તો સાથે સાથે જે બોગસ લગ્ન છેલ્લા કેટલાય દિવસોથી પંચમહાલ હોય કે મહેસાણા હોય, એસપીજી ગ્રુપ તેમને ખુલ્લું પાડી રહ્યો છે, તેનો પર્દાફાશ કરી રહ્યું છે, તેને લઈને પણ ગોપાલ ચમારડીએ કહ્યું કે બોગસ લગ્ન જેણે જેણે કરાવ્યા છે એમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. તો પોતાના બાળકોને છોડીને જે મૈત્રી કરાર કરી રહી મહિલાઓને પણ સમાજની અંદર સમાજ જીવનમાં પોતાના સંબંધોને જાળવવા જોઈએ. પોતાના બાળકો સામે જોઈને તેમને મૈત્રી કરાર જે કરી રહ્યા છે, એટલે કે ઘણી ખરી મહિલાઓ લગ્ન જીવનમાં હોવા છતાં પણ પોતાના બાળકોને છોડી દે છે ને બાદમાં મૈત્રી કરાર કરીને બીજા સાથે પ્રેમ લગ્ન કરી લેતા હોય છે. તેમને પણ ગોપાલ ચમારડીએ આડકતરી રીતે કહ્યું કે તેમને પણ સમજવું જોઈએ, તેમના બાળકો સામે તેમણે જોવું જોઈએ. ત્યારે હવે ભાગેડુ લગ્નનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. બે દિવસ પહેલા પણ સિદ્ધપુરની અંદર એસપીજી ગ્રુપે એક મહાસંમેલન ભર્યું. એ સંમેલનની અંદર આહવાન કર્યું છે કે આંદોલનની ચીમકી સરકારને આપી છે. ગામડે ગામડે જઈને એસપીજી ગ્રુપ આ બાબતે જાગૃતતા પણ લાવવાનું છે. આ પહેલા પણ દિનેશ બાંભણિયા હોય કે અન્ય કોઈ પણ આગેવાનો હોય, તમામે ભાગેડુ લગ્ન બાબતના જે નિયમો છે એ નિયમોમાં મોટા ફેરફાર કરવા માટે છે ગાંધીનગર સુધી પહોંચ્યા હતા, સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. અને ત્યારબાદ હવે ગોપાલ ચમારડીનું આ મોટું નિવેદન અત્યારે સામે આવ્યું છે અને નિવેદનમાં તેઓએ સમાજના યુવાન દીકરા દીકરીઓને ટકોર કરી છે અને મૈત્રી કરાર જે અત્યારે ગોપાલ ચમારડીએ એક દૂષણ ગણાવ્યું કે મૈત્રી કરાર એ ભારતીય સંસ્કૃતિમાં હોવું જ ના જોઈએ, કારણ કે ભારતીય સંસ્કૃતિમાં તો પવિત્ર લગ્ન સંસ્કારનું બંધન આપણે બાંધીએ છીએ, તે મૈત્રી કરાર છે તેમને અત્યારે યુવાન યુવતીઓએ દૂર રહેવું જોઈએ. તો સાથે સાથે કહ્યું કે સરકારે આ બાબતે મોટા ફેરફારો પણ કરવા જોઈએ, કારણ કે પોતાના બાળકોને છોડીને મૈત્રી કરાર કરી રહેલી મહિલાઓએ સમજવું જોઈએ કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ, આપણે ક્યાં સમાજ જીવનની અંદર જીવી રહ્યા છીએ.
ત્યારે હવે આટલા આગેવાનો જે આગળ આવી રહ્યા છે, પછી કિંજલ દવેનો મામલો હતો ને ત્યારબાદ આરતી સાંગાણીને લઈને તો વિવાદ વધુ વકર્યો હતો. ત્યારે હવે ફરી એક વખત ગોપાલ ચમારડીના નિવેદને ભાગેડુ લગ્ન બાબતનું સમર્થન આપ્યું છે. જે પણ નિયમો સરકાર, હવે તો તેમણે કેબિનેટ બ્રીફિંગની અંદર પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું કે સરકાર આ બાબતે ચર્ચા વિચારણા કરી રહી છે, કારણ કે આ મુદ્દો એ તમામ સમાજને અસર કરતો મુદ્દો છે. એટલે હવે આવનારા સમયમાં સરકાર જ્યારે નિર્ણય લેશે ત્યારે જ ખબર પડશે કે ભાગેડુ લગ્ન બાબતે શું નિયમો નવા આવવાના છે. પરંતુ ગોપાલ ચમારડીના નિયમ બાબતે તમારું શું માનવું છે? ગોપાલ ચમારડીએ જે સરકાર સમક્ષ માગ રાખી છે એ માગ બાબતે તમારું શું માનવું છે? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો ન્યૂઝરૂમ ગુજરાત, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.